નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર.
તાંદલજા વિસ્તારમાં આવેલ મહાબલીપુરમ સોસાયટીમાં થોડા પહેલા રહેવા આવેલ પરિવારમાં 23 વર્ષીય મિસબા શેખ તથા તેના પતિ કાસિમ શેખ વચ્ચે કંઈક કારણોસર બોલાચાલી થઈ હતી. ત્યારબાદ ઉશ્કેરાયેલ કાસિમે તેની પત્ની મિસબા શેખનું ગળું દબાવી મોતને ઘાટ ઉતારી હતી. મિસબાને સંતાનમાં 6 મહિનાની બાળકી છે. બનાવની જાણ પોલીસને થતાં જેપી રોડ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર સહિતનો સ્ટાફ સ્થળ પર આવી પહોંચ્યો હતો. પોલીસ દ્વારા ગણતરીના કલાકોમાં કાસિમને ઝડપી પાડવામાં આવ્યો હતો. મૃતક મિસબાના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ગોત્રી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. પોલીસ દ્વારા આગળની વધુ તપાસ હાથ ધરી હતી.
રાત્રિના જેપી પોલીસ સ્ટેશન વિસ્તારમાં મહાબલીપુરમ વિસ્તાર આવેલ છે, ત્યાં એક હત્યાનો બનાવ બને છે, જેમાં મરણ જનાર જે છે એ અને એના પતિ કાસિમ શબ્બીરભાઈ શેખ બંને વચ્ચે બોલાચાલી ઝઘડો થયેલ. એમાં જે એમની 6 માસની દીકરી છે એને એની પત્ની જે છે એ માર મારતી હતી, જેથી આ કાસિમે એની પત્નીને જણાવેલ કે ભાઈ, તું કેમ એને મારે છે? તેમ કહેતા એની પત્નીએ એના પતિને જણાવેલ કે તું કશું કમાતો નથી અને તારામાં કમાવાની ત્રેવડ નથી, તેમ કહેતા અને તેમ કહીને એને વધારે મારવા લાગેલ, જેથી એને કાસિમને ગુસ્સો આવતા એની પત્નીને ગળું દબાવી અને મોત નિપજાવેલ છે. જે બાબતે જેપી પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને આરોપીને હસ્તગત કરી અને આગળની ધોરણસરની કાર્યવાહી ચાલુ છે.
સર, જે વ્યક્તિ પેલા એના પત્નીના ગળું દબાવી, સર, એ વ્યક્તિને કઈ ગુનાહિત ઇતિહાસ છે?
જે બાબતે હાલમાં તપાસ ચાલુ છે.